Aravalli જિલ્લામાં હવે ખેડૂતો અવનવી ખેતી કરી રહ્યા છે અને ઉત્પાદન પણ મેળવી રહ્યા છે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીની સમસ્યા જોવા મળી રહી છે અને પાકનું ઉત્પાદન પણ ઘટવા લાગ્યું છે. તો બીજી તરફ મેઘરજ તાલુકાના વલુણા ગામે ઉનાળાની શરૂઆત થતાં પાણીના પોકાર જોવા મળી રહ્યો છે. અહીં ખેડૂતો વિદેશી ફળની ખેતી કરતા થયા પણ પાણી ન મળતા પાકનું ઉત્પાદન ઘટવા લાગ્યું છે. મેઘરજ તાલુકાના વલુણા ગામે ખેડૂતે પાંત્રીસ વીંગામાં રેડ સીડલેસ નામના જામફળની ખેતી કરી છે અને આ જાત મેડ ઇન તાઇવાનની છે, જે Aravalli જિલ્લામાં ભાગ્યે જ જોવા મળશે. પરંતુ ઉનાળાની શરૂઆતમાં ખેતરમાં બોરના પાણીના સ્તર નીચે જતા જામફળના પાકને પૂરતું પાણી નથી મળતું, જેના કારણે ખેડૂતે બીજી જગ્યાએથી પાણી ટેન્કર ભરી લાવી ખેતરમાં બનાવેલા એક મોટા ખાડામાં પાણીને રેડીને ડ્રીપ દ્વારા હાલ તો પાણી આપવાની શરૂઆત કરવામાં આવી છે. હાલ પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ પાણીની સમસ્યાના કારણે પાક નષ્ટ થવા જઈ રહ્યો છે. જો કે ખેડૂતે પાણી વહેંચાતું લાવીને હાલ તો પાકને બચાવવા માટે પ્રયત્નો શરૂ કર્યા છે.
વલુણામાં ખેતર આવેલું છે. આ પાંત્રીસ વીઘામાં લાલ જામફળની ખેતી કરેલ છે. પછી ત્રણ ચાર વર્ષથી વાવેતર કરેલ છે. પાણીની સમસ્યા વધારે છે. ગરમીમાં ઉનાળો ચાલુ થાય એટલે પાણી બિલકુલ બોરમાં આવતું નથી. આ ટેન્કર ભાડે રાખી પાંચ દસ કિલોમીટરથી પાણી લાવીને સંપ હોજ બનાવેલો છે, એમની અંદર નાખીને ડ્રીપ દ્વારા જામફળીનું ઉનાળામાં સાચવીએ.